આ સાંગોદરા ગામનો રસ્તો છે. વિદ્યાર્થી બધા, દીકરી દીકરા બધા હાલીને આવે છે. નાની નાની દીકરી છે, દસ દસ બાર બાર વર્ષની. એ એને સવાર સાંજ બે ટાઈમ હાલીને જવું પડે ને હાલીને આવવું પડે છે. અહીંથી દોઢ બે કિલોમીટર જેવું સાંગોદરા થાય. અહીંયા જવા માટે એ બસ આવતી નથી ને આવવા માટે બસ આવતી નથી. એને ભણવા એને ભણવા તાલાળા જવું પડે છે. બેન, ક્યાં ક્યાં રહ્યો છો તમે?
સાંગોદરા.
સાંગોદરા રહ્યો છો. તો તમે હાલીને શું કામે આવો છો?
બસ બસ નથી આવતી.
બસ નથી આવતી એટલે હાલીને આવો છો, બરાબર છે. તો સવારે જ હાલીને જવું પડે કે સાંજે પાછું છે સાંગોદરા પાટિયાથી ગામ સુધી હાલીને જવું પડે?
સાંજે પાછું હાલીને જવું.
સવારે હાલીને જવાનું, સાંગોદરા પાછું સાંજે હાલીને જવાનું.
હા.
તમને બસ મળતી નથી, બરાબર છે?
હમ.
ભાઈ, તમારે છોકરાઓ, તમારે એ જ પોઝિશન છે, બધાની એક જ પોઝિશન છે. તો તંત્રને વિનંતી છે કે ખાસ કરી અને સાંગોદરાની બસ સવાર સાંજની મૂકે, મૂકે ને મૂકે. બીજી બસો ના આવે તો કાંઈ નહીં, એને ફાવે ત્યારે બસ આવે. કોઈ પેસેન્જર ન હોય તો સાંજે એમના ખાલી ખખડાવતા જાય, એવું નથી કરવાનું. સાંજના ટાઈમે વિદ્યાર્થી આવતા હોય, તમે પ્રાઇવેટ સાધનમાં જઈ શકો કે કેમ?
નહીં.
હું કામે નથી જઈ શકતા?
પૈસા નથી હોતા.
એના પાસે પૈસા ભાડાના હોતા નથી. પાસ કઢાવેલો હોય છે, પાસ સાંગોદરાનો હોય છે અને સાંગોદરા પાટિયાથી હાલીને જવું પડે ને હાલીને આવવું પડે છે. તો તંત્રને વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક અને તાત્કાલિક બસ ચાલુ કરાવે. જય ભારત.
પૈસા હોય.